આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના નુકસાનગ્રસ્ત માર્ગોનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રીની સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે એક રાષ્ટ્ર એક ચૂંટણી સમગ્ર દેશના હિતમાં છે. આઈસીએઆઈ દ્વારા લેવામાં આવતી સીએ ફાઇનલની પરીક્ષામાં દેશના ટોચના ત્રીસમાં Ahmedabad ના બે વિદ્યાર્થીઓ. સુરતના જ્વેલરી શોરૂમમાં લૂંટ, ગોળીબારમાં દુકાનના માલિકનું મૃત્યુ, એકને ઈજા. અને રાજ્યમાં મેઘમહેર, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સરેરાશ પચાસ ટકા વરસાદ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગાંધીનગર ખાતે ઉચ્ચસ્તરીય બેઠકમાં રાજ્યમાં માર્ગ, પુલ, ધોરીમાર્ગોની સ્થિતિની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં શ્રી પટેલે વરસાદ ન હોય અથવા તો ઓછો વરસાદ હોય તેવા દિવસે પણ કામગીરી ચાલુ રહે તે માટે તાકીદ કરી હતી. બેઠક દરમિયાન મુખ્યમંત્રી સમક્ષ ધોરીમાર્ગની સ્થિતિ અંગે રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળના અધિકારીઓએ કહ્યું કે આ વર્ષે ચોમાસા દરમિયાન રાષ્ટ્રીય ધોરીમાર્ગને જે ત્યાસી કિલોમીટરમાં નુકસાન થયું છે તેમાંથી અઠ્ઠાવન કિલોમીટરમાં સમારકામ પૂર્ણ થયું છે અને બાકીના પચીસ કિલોમીટરનું કામ ત્વરાએ પૂર્ણ કરી દેવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે એક રાષ્ટ્ર એક ચૂંટણી એ સમગ્ર દેશના હિતમાં છે અને તે દીવા જેવું સત્ય છે. આ વિષય અંગે જાહેર ચર્ચા થવી અત્યંત જરૂરી છે. ગઈકાલે Ahmedabad માં ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં મુખ્યમંત્રીએ એક રાષ્ટ્ર એક ચૂંટણીના મહત્વ અને તેની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે ચૂંટણી દરમિયાન થતા મોટા ખર્ચ અને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અધિકારીઓને ફરજ પર મોકલવામાં આવતા ખર્ચ ઘટાડવા માટે પણ એક રાષ્ટ્ર અને એક ચૂંટણી જરૂરી છે. દરમિયાન ગઈકાલે ડાંગ જિલ્લાના આહવા ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. The Institute of Chartered Accountants of India I C A I દ્વારા લેવામાં આવતી સીએ ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. પ્રથમ વખત ત્રણેય પરીક્ષાના પરિણામ એક સાથે જાહેર થયા છે. સીએ ફાઇનલમાં દેશભરના ટોચના ત્રીસ વિદ્યાર્થીઓમાં Ahmedabad ના બે વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. પ્રિયલ જૈને અઢારમો જ્યારે પાર્થ શાહે અઠ્યાવીસમો ક્રમ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે Ahmedabad ચેપ્ટરનું પરિણામ ગત વર્ષ કરતાં ઘટ્યું છે. Ahmedabad ચેપ્ટરમાં ફાઉન્ડેશનનું તેર ટકા, ઇન્ટરમીડિયેટનું દસ પોઈન્ટ બાસઠ ટકા અને ફાઇનલમાં ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ ટકા પરિણામ આવ્યું છે. ફાઇનલની પરીક્ષામાં ભાવનગર કેન્દ્રના માનસી દિલીપભાઈ પારેખે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે.
રેલવે દ્વારા રેલ વન એપનું લોન્ચિંગ મુસાફરોની બધી આવશ્યક સેવાઓ માટે વન સ્ટોપ સોલ્યુશન બની રહ્યું છે. મુસાફરોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર બધી જ સુવિધાઓ મળી રહે તે હેતુથી કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા એક નવી એપ રેલવે વન લોન્ચ કરાઈ હતી, જે તમામ મુસાફરો સેવાને એકીકૃત કરે છે. આ અંગે ભાવનગર રેલવે ડિવિઝનના ડીઆરએમએ વધુ માહિતી આપી.
रेल वन ऐप जारी किया गया है। इस ऐप में यात्रीगण जो अलग अलग ऐप्स पे सुविधाएं मिलती थी, जैसे कि यू टी एस के द्वारा टिकट की बुकिंग, रिजर्वेशन, जरूरी जानकारी, ट्रेनों का समय पे चलना एवं ट्रेनों के रनिंग की जानकारी, दूसरी बुकिंग्स, गुड्स की बुकिंग्स एवं होटल्स की बुकिंग्स भी कर सकते हैं। यह ऐप I R C T C के साथ इंटीग्रेटेड है।
સુરતમાં જ્વેલર શોરૂમમાં લૂંટ અને ગોળીબારની ઘટનામાં જ્વેલર માલિકનું મૃત્યુ થયું છે. અમારા પ્રતિનિધિના જણાવ્યા અનુસાર ગઈકાલે રાત્રે સાડા આઠ વાગ્યાની આસપાસ ચાર હથિયારધારી લૂંટારુઓ લૂંટના ઇરાદે સુરતના શ્રીનાથ જ્વેલર શોરૂમમાં પ્રવેશ્યા હતા. લૂંટનો પ્રતિકાર કરતા લૂંટારુઓ દ્વારા શોરૂમના માલિક આશિષ રાજપરા પર બે રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. ગંભીર રીતે ઘાયલ આશિષભાઈને હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું, જ્યારે અન્ય વ્યક્તિ ઘાયલ થતા હાલ સારવાર હેઠળ છે. આ ઘટના બાદ ભાગવાનો પ્રયાસ કરી રહેલા આરોપીઓમાંથી એક આરોપી સ્થાનિક લોકો દ્વારા પકડી પડાયો હતો. બાકીના આરોપીઓ લૂંટની વસ્તુઓ લઈ ભાગી ગયા હતા. પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં જૂન મહિનાથી શરૂ થયેલી અવિરત મેઘમહેરને કારણે જુલાઈના પ્રથમ સપ્તાહમાં જ રાજ્યના બે ઝોન દક્ષિણ gujarat અને કચ્છમાં સિઝનનો સરેરાશ વરસાદ પચાસ ટકાને પાર થયો છે. સમગ્ર રાજ્યમાં પણ સરેરાશ વરસાદ છેતાળીસ ટકા થયો છે. જળાશયો અને નદી નાળા છલકાઈ ગયા છે. બસો છ જળાશયોમાં પાણીનો સંગ્રહ વધીને ચોપન ટકા થયો છે. સાત જુલાઈની સ્થિતિએ તેત્રીસ ડેમ હાઈ એલર્ટ અને ઓગણીસ ડેમ એલર્ટ પર છે, જ્યારે ત્રેવીસ ડેમ સો ટકા ભરાઈ ગયા છે. નવસારી જિલ્લાની કાવેરી, પૂર્ણા સહિત ચાર નદીઓ ઓવરફ્લોની સ્થિતિમાં છે. જામનગર જિલ્લામાં ચાલુ વર્ષે ભારે વરસાદ તથા ઉપરવાસથી પાણીની ભારે આવકના પગલે રણજીત સાગર ડેમ અને વાગડિયા ડેમ ઓવરફ્લો થયા છે અને અનેક જળાશયો ઓવરફ્લો થવાની તૈયારીમાં છે.
સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા આપવામાં આવેલી વિગતમાં આ બંને ડેમો ઉપરાંત સપડા, ફુલઝર એક અને રૂપારેલ ડેમ નેવું ટકાથી વધુ અને વોડીસંગ ડેમ એંશી ટકા, જ્યારે સસોઈ ડેમ સિત્તેર ટકા ભરાયો છે, જ્યારે ઉમિયા સાગર ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે આ તમામ જળાશયોની હેઠવાસ નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી છે.
હાલમાં જામનગર જિલ્લાના બે ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. રણજીત સાગર જે કોર્પોરેશન હસ્તકનો છે અને વાગડિયા જે રાજ્ય સરકાર હસ્તકનો છે. એટલે લોકોને સાવચેત રહેવાની અમારા તરફથી અપીલ છે કે હાલમાં ચોમાસું સક્રિય છે અને વરસાદ બધે પડી રહ્યો છે, તો પાણીની આવક થાય તો નદીના પટમાં અવર જવર ના કરવાની અમારા તરફથી સૂચના છે, જેથી કરીને કોઈ અકસ્માત ના થાય.
હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. Ahmedabad માં આગામી ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં એકસો બાર ટકાથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ચોમાસાનો માહોલ આગામી દિવસોમાં પણ જળવાઈ રહેશે.
रेनफॉल का वार्निंग है gujarat क्षेत्र में खाली नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और अगले सात दिन तक जो डे वन को छोड़ के डे टू से लेकर डे सेवन तक तेरह जुलाई तक हेवी रेनफॉल का वार्निंग है gujarat रीजन में। और सौराष्ट्र कच्छ में day six and day seven मतलब आपका बारह और तेरह जुलाई को हेवी रेनफॉल का।
દરમિયાન ગઈકાલે સાંજના છ વાગ્યાથી રાત્રિના બે વાગ્યા સુધીમાં રાજ્યના એકસો છેતાળીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ચાર ઇંચ વરસાદ આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં પડ્યો છે. ભાવનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ગઈકાલે શિહોરમાં દોઢ અને ભાવનગર શહેરમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. મહેસાણા જિલ્લાના ઊંઝા માર્કેટયાર્ડમાં જીરું અને વરિયાળીની હરાજી થઈ રહી છે. જીરુની ચાર હજાર બોરી અને વરિયાળીની પંદરસો બોરી, જ્યારે ઈસબગુલની બે હજાર બોરીનો વેપાર થઈ રહ્યો છે. જીરુનો ભાવ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો રૂપિયાનો અને વરિયાળીનો ભાવ એક હજારથી એક હજાર સાતસો રૂપિયા રહ્યો છે, જ્યારે ઈસબગુલનો ભાવ એક હજાર સાતસોથી બે હજાર પાંચસો રૂપિયાનો રહ્યો છે. અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અન્વયે Ahmedabad ગ્રામ્ય અને શહેરની શાળાઓના ઉમેદવારોને આજે નિમણૂક પત્રો એનાયત કરાશે. આ અંતર્ગત સ્વામિનારાયણ સ્કૂલ રાણીપ ખાતે Ahmedabad ગ્રામ્યના બસો આડત્રીસ ઉમેદવારોને નિમણૂક પત્ર અપાશે. Ahmedabad શહેરના ઉમેદવારો માટેનો કાર્યક્રમ સોલા ખાતેની જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાશે.
રાજકોટની સિવિલ હોસ્પિટલ સ્થિત પીએમએસએસવાય બિલ્ડીંગના પહેલા માળે આજથી હૃદયરોગ સંબંધિત ઓપીડી સેવાનો પ્રારંભ થશે. Ahmedabad ની યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી હૃદયરોગના દર્દીઓનું નિદાન કરી આપવામાં આવશે. ઓપીડીનો સમય સોમવારથી શનિવાર સવારે નવ કલાકથી બપોરે એક વાગ્યા સુધી રહેશે, તેમજ બપોરે ચારથી પાંચ દરમિયાન ફોલોઅપ ઓપીડી ચાલુ રહેશે. Ahmedabad ડિવિઝન પર ખોડિયાર ગાંધીનગર સેક્શન વચ્ચે Sargasan Uvarsad road railway crossing number પંદર આજે સવારે આઠ વાગ્યાથી આવતીકાલે સાંજે છ વાગ્યા સુધી ઓવરહોલિંગ અને મશીન ટેમ્પિંગના કામ માટે બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન લોકો યુઝર્સ રેલવે ક્રોસિંગ નંબર સોળ કિલોમીટર પરથી મુસાફરી કરી શકશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના નુકસાનગ્રસ્ત માર્ગોનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રીની સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે એક રાષ્ટ્ર એક ચૂંટણી સમગ્ર દેશના હિતમાં છે. સુરતના જ્વેલરી શોરૂમમાં લૂંટ, ગોળીબારમાં દુકાનના માલિકનું મૃત્યુ, એકને ઈજા. અને રાજ્યમાં મેઘમહેર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સરેરાશ પચાસ ટકા વરસાદ. આ સાથે આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યાને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. સાત વાગીને વીસ મિનિટ થઈ રહી છે. પ્રસ્તુત છે ગુજરાતી ગીતોનો કાર્યક્રમ.